ગુજરાત વિધાનસભાની ચૂંટણીના હવે માત્ર ત્રણેક મહિના જ બાકી રહ્યા છે, ત્યારે કેન્દ્રીય નેતાઓની ગુજરાતમાં અવરજવર વધી છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ ગુજરાતના શહેરોની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે વડાપ્રધાન મોદી ફરીવાર ગુજરાત આવી રહ્યા છે. વડાપ્રધાન મોદી તારીખ 29મી સપ્ટેમ્બરના દિવસે સુરત આવશે. વડાપ્રધાન મોદીના રૂટના રસ્તાઓની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાય છે, તો સુરતમાં વડાપ્રધાન 2 કિલોમીટર લાંબો રોડ શો પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે આવી રહ્યા છે, જે તમામ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ગોડાદરાના મહર્ષિ આસ્તિક સ્કૂલ પાસે હેલિપેડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. હેલિપેડથી લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ સુધી રોડ શો માટેની તૈયારીના ભાગરૂપે રોડ રસ્તાની કામગીરી યુદ્ધના ધોરણે હાલ કરવામાં આવી રહી છે. હેલિપેડથી વડાપ્રધાન મોદી રોડ શો કરીને હજારો લોકોનો સંપર્ક કરશે. ત્યારબાદ નીલગિરી સર્કલ ખાતે જંગી સભાનું આયોજન પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના લોકસભા મત વિસ્તારમાં આવી રહ્યા છે, ત્યારે સી.આર. પાટીલ પોતાનું શક્તિ પ્રદર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકોને એકત્રિત કરવા માટેનું આયોજન કરી રહ્યા છે. રોડ શો દરમિયાન મોટી સંખ્યામાં લોકો રોડની બંને બાજુ ઊભા રહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરે તેને માટે સી.આર. પાટીલે પોતાની ટીમને કામે લગાડી છે. તેમના મત વિસ્તારના તમામ ધારાસભ્યોને પણ વધુમાં વધુ લોકો કાર્યક્રમ સ્થળ પર પહોંચે તેના માટે વ્યવસ્થા કરવા માટે સૂચન કરાયું છે. નીલગિરી ગ્રાઉન્ડમાં નરેન્દ્ર મોદીની હાજરીમાં ફરી એક વખત ખીચોખીચ ભરાઈ જાય તેના માટે તમામ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.